તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ચકલિયું બહુ મસ્ત મસ્ત બોલે છે, તમે સામે જોઈ શકો છો. ડોડાના દાણા ખાય છે ચકલીઓ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે હો.
આપણે મોર્નિંગમાં ચા બનાવવા માંડ્યા એમ ને?
હા હો, જો ચા બનાવીશ પછી આપણે નાસ્તા પાણી કરીએ હમણાં.
હા, નાસ્તા પાણી કરી નાખો. અને બાપુ, આપણે સવારમાં તમે વેલાહાર ખજૂર બનાવી નાખો.
હા હો, સવારમાં બસ જો વેલા ઉઠી હતી આજે 5 વાગે, હું બાપુજી તે ખજૂર પાક કરી નાખ્યો.
હા
અને આગળ બપોરે હમણાં ઓલા કરવાના છે, મારે શક્કરપારા કરવા સાકડે.
હા, શક્કરપારા બનાવવાના છે એમ ને?
હા, તે હવે જો આગળ શક્કરપારા કરવા જ બેહું છું.
ઓકે, અચ્છા એવું છે એમ ને? અને આપણે બપોરે રસોઈ શું બનાવવાના છો?
હા હો. બપોરે ભીંડાનું શાક કરવાનું ને ગલકાનું શાક ને દાળ ભાત ને રોટલી ને બધું બનાવવાનું છે આ ઘડીએ.
ઓકે ઓકે, તો આજે ફટાફટ કરી નાખો, પછી આપણે બપોર પછીનું જ રાખો બાબુ, આમ તો શક્કરપારાનું તો એવું બધી છે ને.
હા હા હો.
સારું, ચાલો આપણે રેડી કરી દો ચા. અને બાપુ, હમણાં તો આપણે ગણપતિ બાપા આવે 5 દિવસમાં.
હા હો, હમણાં જો ભાદરવી અવમાં જાય એટલે ચોથે ગણપતિ.
હા, 5 દિવસ પછી કેટલા, 11 દિવસ રહી કે 14 દિવસ?
હા, 11 દિવસ.
11 દિવસ ના હોય એમ ને?
હા, પછી પાછા પૂનમે પછી હરાજ ચાલુ થઈ જાય.
ઓકે. હા
14 દિવસના હોય, 11 દિવસના હોય, 5 દિવસના, જે બધા જેમ આગળ આવે એમ રાખે બધા.
હા હા, અચ્છા અચ્છા, ઓકે.
પછી તરત હરાજ ચાલુ થાય.
હા, પછી હરાજ પછી તો નોરતા અને દિવાળી.
હા, એ બધા હવે અત્યારે તહેવાર ચાલુ જ છે, જો શ્રાવણ મહિનાના હવે 2-3 દી રહ્યા.
હા હા, ઓકે ઓકે, તો સારું, ચાલો આપણે નાસ્તો બનાવી નાખો.
હા હો, આગળ હાલો નાસ્તા પાણી કરીને ચા પાણી પી લે પેલા, પછી નાસ્તા પાણી કરી.
હા હા, ચા પાણી પીને નાસ્તો પાણી કરીએ. મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને બા અમને હમણાં કેદુ વસના કહે છે, સાતમ આઠમ ગઈ તો ગીત કૃષ્ણ ભગવાનના બહુ ગાયા હતા, સાતમ આઠમ ઉપર હિંડોળા કર્યા હતા ત્યારે.
હા હા
હમણાં કેદુ વસના ગાયું નથી, તો બા કહે છે ચાલો એક ગીત ગાઈને સંભળાવવું છે બધાને.
હા, ગાઈ લો.
હા, ગાઈ લ્યો.
બસ હવાનું આ મારો વાલો ઝુલાવે ને એનું.
હા હા, ઝુલાવે એનું.
કાનો મારો પારણીએ ઝૂલે રે, કાનો મારો પારણીએ ઝૂલે, ઝુલાવે જશોદા માવડી રે, કાનો મારો પારણીએ ઝૂલે. કાનને મુંગઠડા પહેરાવ્યા, કાનને મુંગઠડા પહેરાવ્યા, હીરની બોરીએ માતા હિસકાવે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે. કાનાને પીળા પીતાંબર પહેર્યા, કાનાએ પીળા પીતાંબર પહેર્યા, કાનાને મોર પીસ અતિશય શોભે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે. ઝુલાવે જશોદા માવડી રે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે. કાનાને બાએ બાજુ બંધ બેરખા બાના, કાનાને દસે આંગળી વેઢ રે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે. જશોદા ઝૂલાવીને હરખાવે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે. કાનાને ઝાંઝરિયા પહેરાવ્યા, કાનાને ઝાંઝરિયા પહેરાવ્યા, જશોદા ઝૂલણીએ ઝૂલાવે રે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે. કાનાને માખણિયા બહુ ભાવે, કાનાને માખણિયા ખવરાવે, જશોદા ઝૂલણીએ ઝૂલાવે, હે કાનો મારો ઝૂલણીએ ઝૂલાવે, કાનો મારો ઝૂલણીએ ઝૂલાવે. કાનાને 32 ભોગ ધર્યા, કાનાને 32 ભોગ ધર્યા, કાનાને માખણિયા બહુ ભાવે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે. જશોદા કાનાને ઝૂલાવે, કાનો મારો ઝૂલણીએ ઝૂલે રે.
વાહ બા વાહ, યા લાલ કી જય, કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કે ગોરધનનાથ.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ.
કાના વરદનો કાનો હતો.
હા.
પછી કાનાને નાખ્યો પાણામાં, એટલે જશોદામાં કે આ લાઈન માર કાનાને મુંગટ પહેરાવ, મોર પીસ પહેરાવ, મેળા પહેરાવા બધું.
હમ. હા હા. અને બા આપણે એક ઓલું ગીત આવે છે, ગોપાલ મારો પારણીએ ઝૂલે ઈ.
એ અલગ હશે હો.
હા, ચાલો બા, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ.
હા
ઘણા દિવસો પછી ગયું નહીં, સાતમ આઠમ ઝૂલા કરતા હતા ત્યારે ગયા બહુ કાના ભગવાનના ગીત.
હા, તઈ જશોદામાં નવરાવે કાનાને ઉઠીને ગંગાજી
હા, એ બા આપણે આ મોર પીછનું ને બધું આપણે માખણ ખાઈ ની બધી જશોદામાં જ ટેવ પડી ને નહીં?
બધું જશોદામાં હો.
હા
મોટો જશોદામાં જ કાના કર્યો.
હા, એટલે જ ને.
દેવકીજીએ જલમ આપ્યો, જશોદામાં એ મોટો કર્યો.
હા, દેખી. વાહ ભાઈ વાહ. હા
એટલે એને કે બે માનો ને બે બાપનો, પણ છે ને કાનો તો જેલમાં જઈને નામ ગોકુળિયામાં મોટા થયા.
હા હા, એવું. હા, ગોકુળ. હા, બહુ મસ્ત ગીત ગાયું ને સારું. ચાલો બા, હવે આપણે ખજૂર પાક ને એવું બનાવી નાખો.
હા
બપોર પછી તો આપણે શક્કરપારા બનાવવાના છે.
હા હા હા,
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે બાબુએ મસ્ત મજાનો આપણે સવારે બનાવી નાખ્યો તો ખજૂર પાક ને અત્યારે આપણે બનાવી નાખ્યા છે શક્કરપારા. તો બાબુના હાથના બહુ મસ્ત મસ્ત ટેસ્ટી ખજૂર પાક ને શક્કરપારા રેડી થઈ ગયા છે. તો ચાલો આપણે બાબુને મળીએ અને આપણે તમને બધાને પણ દેખાડીએ કે કેવાક બનાવ્યા છે. આપણે ડ્રાયફ્રૂટથી તો ખજૂર પાક બાબુનો ભરપૂર જ હોય, તો ચાલો આપણે જોઈએ અને તમને બધાને પણ દેખાડતા જઈએ. Good afternoon Babu.
Good afternoon.
Good આફ્ટરનૂનમાં બાબુએ આપણે મસ્ત મજાના શક્કરપારા અને સાથે સાથે આપણે આ ખજૂર પાક રેડી કરી દીધો છે. શું કેવું બાબુ?
બસ જો આ બે હજી કરી નવરી થઈ, પણ આ વાતાવરણ ઓલું છે ને ભેજવાળું, તે તાત્કાલિક તે ઠારતી ગઈ ને કોથળી ભરતી ગઈ, નકર તરત જ તે હવાઈ જાય.
હા, નકર પાછા હવાઈ જાય. હા, તરત જ બહુ ધ્યાન રાખવું પડે ને આનું.
તો એટલે જ ને તે તાત્કાલિક તે જો આ ભરતી ગઈ, આમ ઠારતી ગઈ ને આમ ભરતી ગઈ.
હા, બહુ મસ્ત બનાવ્યા છે બાબુ શક્કરપારા, એકદમ ક્રિસ્પી.
તે જો શક્કર, અરે બહુ મસ્ત સ્વાદમાં થયા છે આ વખતે તો.
ટેસ્ટમાં પણ બહુ મસ્ત થયા છે ને.
હા હો, હાઈ ક્લાસ થયા.
વાહ ભાઈ વાહ. અને અહીંયા આપણે આ ટોપરાથી ભરપૂર ખજૂર પાક.
હા, ડ્રાય ફ્રૂટ ને ટોપરાથી ભરપૂર.
હા, ડ્રાય ફ્રૂટ ને ટોપરાથી ભરપૂર કેમ ને?
હા હો, તો આ ખજૂર પાક એ બની ગયો.
ઓકે ઓકે, તો અત્યારે મસ્ત બની ગયો બાબુ આપણે.
ઈ તો આ તો ઉપર છે, ખાલી વધારે થોડુંક છીણ હતું ને એટલે ના આ ઉપર નાખી દીધું, નકર તો બધા ખાલી ચોંટાડેલું હતું.
હા, અચ્છા એવું એમ ને. હા, ચોંટાડેલું જ હોય. હા હા, તો અત્યારે આપણે આ પાયલબેન ની ત્યાં દેવા જવાના.
આ જો દેવા જાવ જ છું, કારણ કે ઈ કે મમ્મી હું પાર્સલ ભરું છું, તું જરી કંબાઈ જાય ને પછી એને આગળ 6:30 તો પાર્સલ નીકળી જાય.
અચ્છા એવું છે એમ ને. સારું ચાલો બાબુ.
હા હાલો, તો હવે હું આ પેક કરીને દઈ આવું.
હા, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને મિત્રો. આજે તો આપણે સવારનો વરસાદ શરૂ છે અને સાતમ આઠમનો જો કે શરૂ જ છે, પણ જ્યારે ધીમો ધીમો આવતો હતો ને હમણાં કાલે અને આજે તો બહુ જ આપણે વરસાદ આવ્યો છે. તો ચાલો આપણે વરસાદ રહ્યો છે અને આપણે વાતાવરણ બહુ મસ્ત મજાનું ઉઘડી ગયું છે, તમે જોઈ શકો છો બહુ મસ્ત વાતાવરણ ઉઘડી ગયું છે. તો ચાલો આપણે અહીંયા આપણે ડેમ છે ત્યાં ડેમે જઈએ અને બહુ જ પબ્લિક હશે જો કે અત્યારે તો. ચાલો તમને બધું દેખાડીએ અને પાણી પણ આવ્યું હશે અને કેવું પાણી છે ને એ બધું આપણે જોઈએ. અને આવું આપણે મસ્ત મજાનું મોસમ છે ઠંડુ. તો ચાલો તમને બધાને અમરેલીનો નજારો પણ દેખાડતા જઈએ. કન્ટિન્યુ. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ડેમે. તમે જોઈ શકો છો કે આપણે પબ્લિક તો ઓછું છે, પણ સામેની આપણે સામે ઓલું ઝાડવું છે ત્યાં આપણે જઈને બેસતા, પણ ત્યાં પણ અત્યારે પાણી ભરાઈ ગયું છે. તમે જ્યાં જવો ત્યાં ચારેક વાર પાણી ભરાઈ ગયું છે આપણે ડેમે. અને એકવાર તમે વ્યૂ પણ જોઈ શકો છો કે વ્યૂ પણ બહુ મસ્ત મજાનો છે.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને તમને આ બધાને આપણા અમરેલીનો નજારો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને શું કેવું બાપુ, કેમ છો?
બસ મજા છે. જો આ રસોઈ કરવાનું આજે મોડું થઈ ગયું છે.
પાયલબેન ની ત્યાં ગયા હતા?
હા, પાયલબેન અહીંયા બધો ઉદય આવી માલ અને ગામમાં મારે ટમેટા ને મરચાં ની લેવું તું એ લેતી આવી.
વાહ ભાઈ વાહ. શું કરે બેન ને બધા?
એ બેન ને ઈ ફોર વ્હીલ લઈને આ રીતે આટો મારવા જવાના હતા.
હા, એ લોકો ફોર વ્હીલ લીધી નહીં બાપુ નવી?
હા હો.
મેં તો જોઈ નથી, હું તે સાવરકુંડલા હતો માસીને ત્યાં.
એટલે તે આજે ફોર વ્હીલ માં આટો મારવા જવાના છે બારા.
ઠીક, એવું એમ ને?
હા.
હા, તો અહીંયા આપણું મસ્ત મજાનું બટેકાનું શાક બને છે અને સાથે સાથે બાપુ આપણે વરસાદ આવ્યો તો બાપુએ તળી નાખી છે વેફર ને ભૂંગળા અને સાથે સાથે બાબુ સાથે સ્પેશિયલ મરચા.
બાબુ હાટુ સ્પેશિયલ મરચા.
બાબુને કઈ ભાવે કે ન ભાવે, વેફર એવું ઓછું ભાવે, પણ મરચા ને એવું બહુ ભાવે.
મને બધું દેશી જ ભાવે, આવું ભૂંગળા ને વેફરું ને એવું મને ઓછું ભાવે.
હા, એવું ઓછું ભાવે. તો અહીંયા આપણા મરચા તળી નાખ્યા છે ને બાબુ.
અને નકરું ઘટ બટેટાનું શાક.
હા, નકરું ઘટ બટેકાનું શાક ખીચડી પણ બનાવી છે.
અને ખીચડી. ખીચડી, ભાખરી, ચા, વેફર, ભૂંગળા, મરચા.
ઓહો, વાહ ભાઈ વાહ, તો તો મજા આવી જશે સાથે.
હા, એટલે જો આગળ આ રસોઈ બનાવવા મળે ને હાલો બધાય જમવા.
જમવા.